રામ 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 ના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ, મારા વાલા ભાવિકોના મારા ખૂબ જાજા રામ. જગતમાં જગતમાં મારો વર્તો કરીને આયેલા ને મારા ખૂબ જાજા રામ છે. ઘણા એના મનમાં પ્રશ્ન હશે કે માં બહુ ટાઈમથી તારા પારે આયા, પણ માં ઘરમાં જો ને કંઈક એવા દીકરાઓ છે હો, એનો જવાબ હું માતા કરું છું કે સુખ શાંતિ થતી નહીં, કંકા મટતી નથી, પૈસો આવે છે ને જતો રહે છે, પણ મારા દીકરાઓ કદાચ મારા પારે આવો છો તો મારા શબ્દો સાંભળો ને તો કદાચ ધર્મને રાજી કરવાનો પહેલો રસ્તો તો કેવો છે ખબર છે? તમારે નિર્મળ બનવું પડે. ઘરની અંદર ઘરની અંદર કંકાસ થોડી દૂર કરવી પડે, શાંત થઈ જવું પડે. શાંત થાવ ને ત્યાં પ્રભુતાનો વાસ થાય. ઘરની અંદર કંકાસ હોય ત્યાં દેવી શક્તિ હોય નહીં. પણ તમારે તમે આટલું કરીને એક મહિનો જોજો, જગતની અંદર એવું નહીં ને જે અત્યાર સુધી નહીં બન્યું ને એટલું બની જશે આ મહિનાની અંદર હો. આવું હું માતા બોલું છું. આ મારા પારે મારા પારે બેહીન જે પરિશ્રમ કર્યું છે ને એને એને ખાસ મારા દીકરાઓ મારા ભાવિકોને લાગુ પડે છે હો. તમારા દરવાજા બધા મેં ખોલી નાખ્યા છે, તમારા આડા પડેલા પહાડો બધા મેં તોડી નાખ્યા છે, ચાહે રવા દીધા નહીં. અને કંઈક એવી આશા નવા આયા હોય કે માં અમારા તો તમારા તમારા ભાગી નાખ્યા છે હો. હરેક દિવસે હરેક દિવસે જે જે દિવસે આવે છે, પણ મારા રામે મને રજા કરી છે ને, પહેલી વખત આયા હશે કે પાંચમી વખત આયા હશે, એના પહાડ જેવા હશે ને તો મેં ભાગી નાખ્યા, ભાગી નાખ્યા ને ભાગી નાખ્યા હો. આજે આજે મારા પારે આયા તો એવું સમજવાનું કે આજથી દુઃખ મારું મટી ગયું. જગતની અંદર સુખનું સરનામું એટલે મેલડી. જગતની અંદર પરમાણી બેટીની અસલ તલવારની ધાર જેવી માતા રામ. જગતમાં જેવું જોયું ના હોય, જેવું જાણ્યું ના હોય એવું બનાવું તો હું માતા એક મેલડી હો. જગતની અંદર આવા કાળા કળિયુગની અંદર એ કદાચ ડંકો મારતી હોય ને તો હું માતા મેલડી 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 હો. એવા મારા જગતમાં તમારી માતાઓને ખૂબ જાજા રામ છે.
ભક્તિનો માર્ગ એક પકડ્યો છે તો ભક્તિનો માર્ગ ચાલી રાખજો હો. નિરાશા નહીં આવવા દઉં. કદાચ નિરાશા આવતી હશે ને જો છેલ્લા છેડે છેલ્લી ઘડીએ કદાચ ઊભી થઈ જવું માતા હો. તમારા દુઃખના ડુંગરા ભાગી નાખ્યા અને ભાગી નાખીશ. જ્યાં સુધી મારા રામે મન સત આલ્યું ત્યાં સુધી મારા એકેય ભાવિકના અહીં નિરાશ નહીં જવા દઉં હો. મગજની અંદર એવું કરવાની જરૂર નહીં કે માં મહિનો થઈ ગયો, સો મહિના થઈ ગયા, પણ તમારા દુઃખ હું ભાગું છું, ભાગું છું, ભાગું છું. તમારા તમારા કર્મોના રસ્તા હું માતા કરું છું. તમારા સુખના તમારા સુખના રસ્તા ગોતી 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 તમારા ઘર સુધી તમારી માતાઓ લઈને આવું રામ. જગતમાં તમારી માતાઓ દુનિયાના છેડે દુનિયાના છેડે તમારે રિહાઈને બેસી જઈ હોય, પણ કદાચ મારા રામને કાલા વાલા કરીને, તમારી માને કાલા વાલા કરીને તમારા ઘર સુધી ડગલા મંડાઈશ મંડાઈશ ન મંડાઈશ. જગતની અંદર જેવું જેવું તમે માગ્યું છે, જેવું તમે દેવગતિનો રસ્તો માગ્યો છે, જગતમાં એવો રસ્તો ના બની આલું તો જગતમાં હું મેલડી ના કહેવાય હો. જેવો જેવો તમે હૈયામાં હામ મૂકી છે એવી હામ પૂરી કરીને આપીશ હું માતા હો. એમાં કોઈ નિરાશ થવાની જરૂર નહીં. આ એક કાળો કળિયુગ છે, આ કાળો કળિયુગ છે. આવા કળિયુગની અંદર જલ્દી દેવને મનાતું નહીં, પણ આ કદાચ આ કદાચ તમારી માતાની કૃપા હશે તો તમે શેખ મારા સુધી આવી શક્યા છો. હજુ તો સમયગાળો આનાથી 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 થોડો થોડો ખરાબ આવવાનો છે હો. પણ જે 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 મારા શરણમાં રહ્યા છે ને, જે જે પોતાની માના શરણમાં રહ્યા છે ને, એના કડવો કાંટો નહીં વાગવા દઉં. આવું મેલડી બોલું હો. એક એક કડવો કાંટો હું માતા નહીં વાગવા દઉં. આવું મારું મેલડીનું કેવું છે. જો કદાચ મારા શબ્દે મારા વચને વચને મારા શબ્દે મારા વચને વચને હેડ્યા હશો, જગતની અંદર ભૂલા નહીં પડવા દઉં. આવું મારું મેલડીનું કેવું છે. જગતની અંદર તમને સાચો માર્ગ બતાવવા બેઠી છું, સત્યના માર્ગે લાવવા બેઠી છું, સત્યના માર્ગે લાવવા બેઠી છું. તો જગતની અંદર છેતરીશ નહીં તમને હો. જગતની અંદર મારા રામના ઘરે હું માતા સત્ય સત્ય સત્યતા લઈને ઉતરી છું. જગતની અંદર જો સત્યનો વંટોળ ના લાવું તો જગતમાં હું દેવ ના કહેવાય. બાબુ વીરા, એવા એવા મારા બનીને મારા વાલા બનીને કદાચ માગી લેજો, હું હાલવા જરાય પાછી પડવાની નહીં હો. પણ હું માતા જાણું છું કોને શું ચા પડ્યું છે. તમને એમ કે મારો મારા કોઈ જાણતું નહીં, પણ જગતમાં હું દેવ જાણું છું એટલે કદાચ ચાલીને બેસી રહી હોય હો. બાકી તમને હાલવા હું પાછી પડું નહીં હો. કદાચ આ બધું કાઢીને મૂકી દો ને તો હું માતા ચાલી જળવું નહીં, બાંધી બંધાવું નહીં તમારું. એ અંદર કરી નાખું માતા રામ. તમારું તમારું આટલું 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 ના રવા દઉં, આટલું ના રવા દઉં અને પૂરેપૂરું કદાચ પુરવાર કરીને આપી દઉં. જો કદાચ પરમારની પેઢીએ તલવારની ધાર જેવી માતાએ જ્યાં એવું જો કદાચ સાબિત ના કરી આલું ને તો જગતમાં હું માતા ના કહેવાય હો. એવું સાબિતી કરીને આલી દઉં હું માતા. પણ મારા દીકરાઓ, મારા ભાવિકો, થોડાક થોડાક હું કાયમ કહેતી આવીશું હો, નાની મોટી નાની મોટી માંગણીઓ મૂકી દેજો હો, નાની મોટી નાની મોટી માંગણીઓ મૂકી દેજો અને કદાચ દેવને વાલ કરવાનું ચાલુ કરી દેજો. તો આવા કાળા કળિયુગની અંદર જો કદાચ હારો હાર માતા હું ના ફેરવાઉં તો જગતમાં હું દેવ ના કહેવાય. રામ. જગતમાં ભુવા બનવું જરૂરી નહીં, શરીર હલાવવા જરૂરી નહીં, પણ મેં પહેલાંય કીધું કે તમે વિચાર કરો ને બનવા પહેલાંની સંકેત કરી જાય તો એ તમારું દેવ. ક્યાંક એવા રસ્તા ઉપર જતા હોય અને કંઈક અણબનાવ બનવાનો હોય અને કદાચ કાનમાં આવીને કહી દે ને કે દીકરા આ રસ્તે નહીં જવાનું, તો એ તમારું દેવ. જગતની અંદર બીજું કોઈ કહેવા નહીં આવે, કોઈ રોકવા નહીં આવે. એક આવશે તો તમારી મા માના માં જ. જગતની અંદર મા સિવાય કોઈનો ઉદ્ધાર થયો નહીં, થશે નહીં. રામ. જગતની અંદર માં જેવું કરશે એવું કોઈ નહીં કરીએ કે માં છે ને એ માં છે. એ તો તમે જીવનમાં દાખલા જોયા છે તમારી જનેતાના, ગમે એટલું કર્યું હશે ને તો એનો વાલ કોઈ દિવસ ખૂટશે નહીં, એ એટલો જ વાલ કરે છે. એમ જગતની અંદર હું જગત જનની માતા છું તો મારા દીકરાને હું કેટલો વાલ કરતી હોય એમ તમારી માતા તમને એટલો જ વાલ કરે છે, એટલો જ વાલ કરે છે. બસ વાલ કરતા તમને શીખવાડું છું કે આ સમયગાળામાં હજુ કહું છું સમયગાળો થોડો ખરાબ આવે છે, કળિયુગ વધારે ફેલાય છે, એટલે ભક્તિ કરી લેજો. જગતની અંદર જેને જેને મારા નામથી ભક્તિ કરી એનો દુઃખનો ડુંગર નહીં આવવા દેવાની હું માતા હો. આવું આવું મારું મેલડીનું કેવું છે. જેણે જેણે મારા મારા વાડિયામાં પગ મેલેલો છે ને એના એના સુધી દુઃખ દુઃખનો ડુંગર નહીં આવવા દઉં હું માતા હો. કંઈક ને કંઈક ને કંઈક ને કાર્ય મનની મનોકામનાઓ મેં માતાએ પૂરી કરી છે, કોઈની બાકી રાખી નહીં. જેવી જેવી ભાવનાઓ કરી એવી મેં માતાએ પૂરી કરી, જેવી જેવી ઈચ્છાઓ કરી એવી મેં માતાએ પૂરી કરી. પણ કંઈક એમાં એ પચીસ ટકા કોઈની પૂરી ના કરી હોય તો ચિંતા કરવાની જરૂર નહીં. જગતની અંદર બાકી નહીં રાખવું, આવું મારું મેલડીનું કેવું છે. અને મારા શબ્દે શબ્દે હેડ્યા હશો, મારા કહેવા પ્રમાણે હેડ્યા હશો તો જગતમાં દુનિયાના શેડે તમારી માતા હશે. ગાડાઓ મનાઈને તમારા ઘરે લાઈશ લાઈશ ન લાવીશ, પણ એક તમારો વિશ્વાસ ના તૂટાવો. જગતની અંદર કદાચ મારી ઉપર ભરોસો તૂટી જાય તો તૂટી જવા દેજો, પણ એક તમે જેની ભક્તિ કરો ને એની ઉપર ના તૂટવા દેતા હો. હું હું મારા પારે આવેલા છો ને, કદાચ મારા પારે આવીને પાંચ દાડા પાંચ રવિવારે બેઠા હશો ને, તો એનું પ્રમાણ હું માતા નહીં જવા દેવાની. જગતની અંદર તમને એવું થશે કે હું મેલડીના પારે જઈતી કે મેલડીના પારે જ્યો તો તો મારો ધક્કો એડે જયો નહીં. આવું સાબિતી પુરવાર કરીને હું હાલીશ હાલીશ ન હાલીશ. આ હું ખાલી આશ્વાસન નહીં હાલતી, કંઈક ન બનાવીને હાલ્યું છે ને કંઈક ન બનાવીને હાલવાનું છે, કંઈક ન બનાવીને હાલ્યું છે ને કંઈક ન બનાવીને હાલવાનું છે. પણ તમે દેવગતિના રસ્તા ઓળખતા થઈ જજો, દેવ શું કહેવા માગે એ ઓળખતા થઈ જજો. ના સમજ પડે તો મને માતાને પૂછજો, હું એ સમજણ પાડવા જ બેઠી છું.